ગુજરાતની અંદર સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતની અંદર આ નરાધમોએ જે કૃત્ય કર્યું છે, આરોગ્ય મંત્રીના ગામની અંદર જો આવો કેસ બનતો હોય ને તો શરમ કરવી જોઈએ ને ઢાંકણીમાં પાણીને પાણી લઈને ડૂબી મરવું જોઈએ. સાથે સાથે મારે કેવું છે, આ દીકરીને અમે ન્યાય અપાઈને જ રહીશું અને ગુનેગારોને ફાંસી મળે એટલા માટે અમે આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છીએ. અમને સાંભળવા મળ્યું છે કરોડો રૂપિયા આપીને સમાધાનની જો વાત કરતા હોય ને તો રણચંડીઓ બેઠી છે દીકરીની સાથે અને અમે સમાધાન કરાવીશું. સાથે સાથે મને એવું જાણવા મળ્યું છે, આરોગ્ય મંત્રી શ્રી કાલે સીએમ સાહેબ અહીંયા વિસનગરની અંદર હતા અને ભજન મંડળની બહેનોને તમે પાંચ વાગ્યાથી લઈને સાડા નવ વાગ્યા સુધી જો તમે ભેગી કરી હોય અને આ દીકરી પર જે કૃત્ય થયું છે એના માટે તમે એક શબ્દ નથી બોલે ને એનું આ બહેનોના દુઃખ છે. શેના તમે બહેનો બેટી બચાવો બેટી પઢાઓની વાતોને સૂત્ર લઈ નીકળી પડ્યા છો? શરમ આવી જોઈએ. સાથે સાથે મારે કેવું છે, દાદાનું બુલડોઝર ચલાવવાની વાત થતી હોય તો આ ગુનેગારોના મકાનની અંદર જેટલા જેટલા મકાન છે ને એમાં બુલડોઝર ચાલવા જોઈએ, ચાલવા જોઈએ ને ચાલવા જોઈએ. સાથે સાથે.
દીકરી, ચૌદ વર્ષની દીકરી ઉપર જે સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો છે અને ત્રણ દિવસ બાંધી રાખી અને સતત એના ઉપર જે જુલ્મ ગુજારવામાં આવે છે, એના નરાધમ અપરાધીઓના સામે કડક પગલાં ભરવા માટે અને ન્યાય માંગવા માટેની આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક સમયથી, એક વર્ષથી જોવા જઈએ તો ગુજરાતની અંદર છસો ને ચોત્રીસ કેસ એવા બન્યા છે કે જેમાં દીકરીઓ ઉપર બળાત્કાર થયા છે અને ચૌદ કેસ એવા બન્યા છે કે જેમાં સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યા છે. હમણાં જ ગયા
અમે જે દુષ્કર્મ થયું છે એના વિરુદ્ધમાં અમે આમંત્રણ આપ્યું છે. એના ગુનેગારોના કડકમાં કડક સજા થાય, ફાંસી થાય, એમની મિલકતો જપ્ત થાય, એમના મિલકતો બુલડોઝર પર, એવી અમારી માગણી માગણી.
અને આ રેલી કાઢવામાં બધાને એટલું જ દુઃખ છે કે કાલ ભૂપેન્દ્રભાઈ સાહેબ વિસનગર આવીને ગયા, છતાં પણ આ દીકરીના ફેમિલીને કોઈએ મળવાની ચેષ્ટા ના બતાવી, તેમજ એને આશ્વાસન આપવા પણ ગયા હોત તો જે દીકરી વિસનગરની છે એમના અને આખા ગામ વિસનગરને આશ્વાસન મળી રહ્યું હોત. એટલે આ લોકો જાણી બુજી આ પ્રકરણ દબાવવા માગતા હોય એવું લાગી રહ્યું છે.
વિસનગરમાં તાજેતરમાં જ રેપ અંગેનો એક ગુનો પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે. એ સંદર્ભમાં પોલીસે આરોપીની ધરપકડ કરી અને કાર્ય કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે. એ કાર્યવાહીમાં યોગ્ય અને ઝડપી કાર્યવાહી થાય તે માટે વિસનગરની જનતાના અને અગ્રણીઓ, જે અલગ અલગ સમાજના લોકોએ ભેગા થઈ અને યોગ્ય કાર્યવાહી માટે આવેદનપત્ર આપ્યું છે. જે